ઓક્સિજન એ પ્રાણવાયુ છે. હિમોગ્લોબિન એ આ ઓક્સિજનને ફેફસાથી શરીરના વિવિધ અંગો અને સ્નાયુ સુધી પહોંચાડવાનું કામ કરે છે, જ્યારે કાર્બન ડાયોક્સાઇડ એ શરીર માટે ટોક્સિક મટીરિયલ છે. આ કાર્બન ડાયોક્સાઇડને હિમોગ્લોબિન એ શરીરના સ્નાયુઓ અને વિવિધ અંગોથી લઈને ફેફસા સુધી પહોંચાડે છે. હિમોગ્લોબિનની નોર્મલ રેન્જની વાત કરીએ, હિમોગ્લોબિનની નોર્મલ રેન્જ બારથી પંદર ગ્રામ પર્સન્ટેજ ફિમેલમાં હોય છે, જ્યારે મેલમાં તેરથી સોળ ગ્રામ પર્સન્ટેજ હોય છે. હિમોગ્લોબિન ઓછું હોવાના મુખ્ય કારણોની વાત કરીએ તો શરીરમાંથી બ્લડનું લોસ થવું, થેલેસેમિયા હોવો, આયરનની ઉણપ હોવી અથવા તો સિકલ સેલ એનેમિયા હોવું. બીટ, પાલક, મેથી, ચણા, નારિયેળ અને ગોળ જેવા ખોરાકોનું સેવન કરવાથી હિમોગ્લોબિનનું પ્રમાણ વધારી શકાય છે. હિમોગ્લોબિનના ઉણપની લક્ષણોની વાત કરીએ તો થાક લાગવો, ભૂખ ન લાગવી, શ્વાસ ચડવો અને કમજોરી રહેવી. જો ઉપરનામાંથી કોઈ પણ પ્રકારના લક્ષણો તમને જણાય તો તમારે એકવાર હિમોગ્લોબિનનો રિપોર્ટ, એટલે કે લોહીની ટકાવારીનો રિપોર્ટ કરાવવો જરૂરી છે. Thank you.